હવે વાત ડેમની, તો રાજ્યમાં 206 ડેમમાંથી 124 ડેમ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. તો રાજ્યમાં 105 ડેમ એવા છે કે 100% ભરાઈ ગયા છે. 17 ડેમને એલર્ટ જાહેર કરાયા છે. 44 ડેમ 70થી 100% જેટલા ભરાઈ ગયા છે. તો 21 ડેમ એવા છે જે 50થી 70% ભરાયેલા છે. 22 ડેમ એવા છે કે જે 25થી 50% ભરાયેલા છે. 14 ડેમ એવા છે કે જે 25%થી ઓછા ભરાયેલા છે. પરંતુ રાજ્યમાં 206 ડેમ એવા છે કે જે 124 ડેમ હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે. 105 ડેમ છે તે 100એ 100% ભરાઈ ગયા છે. જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે, Gujarat ભરમાં મેઘમહેર છે, તેને લઈને 17 ડેમ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે. 70%થી 100% જેટલા ડેમ છે તે ભરાઈ ગયા છે. 44 ડેમ ભરાયા છે, 50%થી 70% વચ્ચે ભરાઈ ગયા છે 21 જેટલા ડેમ. તો 22 ડેમ છે તે 25%થી 50% જેટલા ભરાઈ ગયા છે. 25%થી ઓછા ભરાયેલા એવા 14 ડેમ છે. તો રાજ્યમાં 206 ડેમમાંથી 105 ડેમ એવા છે કે જે 100% ભરાઈ ગયા છે. તો રાજ્યમાં 17 ડેમને એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે. 17 ડેમને એલર્ટ જાહેર કરી દીધું છે. 44 ડેમ એવા છે કે જે 70થી 100% જેટલા ભરાઈ ગયા છે. હજુ પણ હવામાન વિભાગની વરસાદની લઈને આગાહી છે.